ડભોઇ તાલુકાના થરવાસા ઓવર બ્રિજ નજીક વાલમાં લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હજારો ગેલન પાણી કાસમાં વહી જાય છે. પીવાના પાણી માટે લોકો એક તરફ વલખા મારે છે, ત્યારે બીજી તરફ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની બેદરકારીના કારણે હજારો ગેલન પાણી કાસમાં વહી જાય છે. ડભોઇ તાલુકાના થરવાસા રોડ ઓવરબ્રિજ પાસે પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકામાં અનેક ગામોમાં પીવાના પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફતે મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઈન ઉપર રહેતા કેટલાક વાલ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો ગેલન પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે. જલ એ જ જીવન છે સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચાવવા માટે અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચાવો અભિયાન નિરર્થક જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકાના થરવાસા જવાના માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વાલમાં લીકેજ હોવાના કારણે પાણી છોડતા સમયે પાણી વહેતું નજરે પડ્યું હતું, ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ રિપેર કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.